હેલો નમસ્કાર. તો મિત્રો આજે જે છે આપણે આ મહેસાણા જિલ્લા વિશે જે છે મિત્રો આજે આપણે જિલ્લા જે છે અગાઉ જે છે આપણે એક અમદાવાદ જિલ્લા વિશે જે છે એ મૂકેલો હતો વિડીયો, અને આજે આપણે જે છે જીજે ટુ એટલે કે મહેસાણા જિલ્લા વિશે જે છે તમામ માહિતી જે છે એ જોવાની છે. મિત્રો આજના વિડીયોમાં આપણે જે છે મહેસાણા જિલ્લા વિશે સંપૂર્ણ માહિતીનો અભ્યાસ કરીશું. મહેસાણા જિલ્લાનું મુખ્ય મથક જે છે એ મહેસાણા જ છે. મિત્રો મહેસાણા જિલ્લામાં અગિયાર તાલુકા આવેલા છે. મહેસાણા જિલ્લાના ઉત્તરે જે છે વાત કરીએ તો મહેસાણા જિલ્લાના ઉત્તરે અહીંયા જે છે એ બનાસકાંઠા જિલ્લો જે છે આપણને જોવા મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ પૂર્વમાં જે છે સાબરકાંઠા જિલ્લો જોવા મળશે અને મહેસાણા જે છે એના જિલ્લા એમાં વાત કરીએ મહેસાણા, સાબરકાંઠા, પછી ગાંધીનગર જિલ્લો જે છે એ જોવા મળશે. અહીંયા એની બોર્ડર અમદાવાદ જોવા મળશે, સુરેન્દ્રનગરની બોર્ડર એને ટચ કરે છે અને પાટણ જે છે એ જિલ્લાની બોર્ડર ટચ કરે છે. મિત્રો આ રીતે જે છે ને એ છ જિલ્લાની બોર્ડર મહેસાણા જિલ્લો જે છે એ ધરાવે છે, એ પણ આપણને જે છે અહીંયા દેખાઈ રહ્યું છે. એ રીતે જે છે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર અને પાટણ આ રીતે છ જિલ્લાની જે છે બોર્ડર ટચ કરે છે મહેસાણા જિલ્લો. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ એના વિશે, અહીંયા જે છે તમે જોઈ શકો છો એનો નકશો જે છે આપણે આપેલો છે. મહેસાણા જિલ્લા વિશે જે છે તમામ માહિતી આજે આપણે જોવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો ક્ષેત્રફળ જે છે એનું ચાર હજાર ત્રણસો ને પંચ્યાસી ચોરસ કિલોમીટર જે છે ક્ષેત્રફળ ધરાવે છે. કુલ વસ્તીની જો વાત કરીએ તો વીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને સત્યાવીસ કુલ વસ્તી એની છે. અને લિંગ પ્રમાણ જે છે મિત્રો આ બધો ડેટા જે છે ને બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબનો છે. લિંગ પ્રમાણ જે છે એ નવસો ને પચીસ છે. શિશુલિંગ પ્રમાણ આઠસો પિસ્તાલીસ જે સૌથી ઓછું છે. તમામ જે છે gujarat na jillao એમાંથી સૌથી ઓછું જે છે મહેસાણા જિલ્લામાં આઠસો ને પિસ્તાલીસ શિશુલિંગ પ્રમાણ છે. વસ્તી ગીચતાની જો વાત કરીએ તો ચારસો ને બાસઠ વસ્તી ગીચતા છે. સાક્ષરતા ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા છે. મહિલા સાક્ષરતા છોતેર પોઈન્ટ બાર ટકા છે. પુરુષ સાક્ષરતાની જો વાત કરીએ તો એકાણું પોઈન્ટ અઠ્યાસી ટકા જે છે પુરુષ સાક્ષરતા જોવા મળે છે મહેસાણા જિલ્લામાં. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ મહેસાણા જિલ્લામાં જે છે એ અગિયાર તાલુકા ધરાવે છે. મહેસાણા જિલ્લો જે છે ને અગિયાર તાલુકા ધરાવે છે. તો એ કયા કયા તાલુકા એના વિશે જો આપણે વાત કરીએ તો એક છે જોટાણા તાલુકો, બીજો છે મહેસાણા તાલુકો, કડી તાલુકો ત્રીજો, ચોથો છે વિજાપુર તાલુકો, પાંચમો છે બહુચરાજી તાલુકો, છઠ્ઠો છે ગોજારિયા તાલુકો, સાતમો છે ખેરાલુ તાલુકો, આઠમો છે ઊંઝા તાલુકો, વિસનગર, વડનગર, સતલાસણા. આ રીતે મિત્રો અગિયાર તાલુકા મહેસાણા જિલ્લો જે છે એ ધરાવે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ એના વિશે તો વિશેષતા મહેસાણા જિલ્લામાં જે છે એના વિશે વાત કરીએ મહેસાણા જિલ્લાની વિશેષતા મિત્રો ઘઉંના વાવેતરમાં જે છે ને પ્રથમ સ્થાન ધરાવે છે મહેસાણા, ખાસ યાદ રાખીશું. ઘઉંના વાવેતરમાં જો ઘઉંના ઉત્પાદનમાં પૂછાય તો બીજા ક્રમે આવશે મહેસાણા. અમદાવાદ જે છે પ્રથમ સ્થાને આવશે. ઘઉંના વાવેતરમાં પ્રથમ મહેસાણા છે, પરંતુ ઘઉંના ઉત્પાદનમાં જે છે ને એ બીજા ક્રમે છે, પ્રથમ સ્થાને અમદાવાદ છે.
ગુજરાતનો પ્રથમ પાતાળ કૂવો મહેસાણામાં ખોદવામાં આવ્યો હતો ઓગણીસો ને પાંત્રીસમાં. ખાસ યાદ રાખજો મિત્રો, ગુજરાતનો પ્રથમ પાતાળ કૂવો જે છે ને મહેસાણામાં ખોદવામાં આવ્યો હતો ઓગણીસો ને પાંત્રીસમાં. મિત્રો વાત કરીએ કૂવાની જો તો ગુજરાતમાં સૌથી વધારે કૂવા દ્વારા સિંચાઈ જે છે ને એ જૂનાગઢમાં થાય છે. પહેલાં જે છે ને ડેટા અહીંયા મહેસાણા વિશે હતું, પરંતુ હવે જે છે એ જૂનાગઢ જવાબ આવશે. જો મિત્રો એમ પૂછાય કે સૌથી વધારે પાતાળ કૂવા કયા જિલ્લામાં આવેલા છે તો ક્યાં આવશે? સુરેન્દ્રનગરમાં જે છે સૌથી વધારે પાતાળ કૂવા આવેલા છે અને ગુજરાતનો પ્રથમ પાતાળ કૂવો મહેસાણામાં ખોદવામાં આવ્યો હતો. ક્યારે? તો ઓગણીસો ને પાંત્રીસની સાલમાં. મિત્રો અહીંયા વાત કરીએ હવે મહેસાણી ભેંસ અને ફુદેડાના ચપ્પા જાણીતા છે. મહેસાણી ભેંસો જે છે ને એ ખૂબ જાણીતી છે અને ફુદેડાના ચપ્પા પણ જાણીતા છે. મિત્રો જો એમ પૂછાય કે સૌથી વધારે ભેંસો ક્યાં જોવા મળે છે તો ગુજરાતની અંદર જો પૂછાય તો મહેસાણામાં જ જે છે સૌથી વધારે ભેંસો જોવા મળે છે. સૌથી વધારે ગાયો ક્યાં જોવા મળે છે આવું પૂછાય તો રાજકોટમાં જે છે સૌથી વધારે ગાયો જોવા મળે છે. સૌથી વધારે દૂધ કઈ ભેંસ આપે છે આવો જો પ્રશ્ન પૂછાય તો ખાસ યાદ રાખજો મિત્રો, જાફરાબાદી ભેંસ જે છે ને એ સૌથી વધારે દૂધ આપતી ભેંસ છે. જો ગાયમાં પૂછાય સૌથી વધારે કઈ ગાય દૂધ આપે છે તો ગીર ગાય જે છે એ સૌથી વધારે દૂધ આપે છે. મિત્રો ત્યારબાદ આગળ વાત કરીએ અહીંયા જે છે વિશેષતા પાંચમી, ચંદ્રસાના ગામ નર્મદા નદી પર દેશનો સૌપ્રથમ કેનલ ટોપ સોલાર પ્રોજેક્ટ આવેલો છે. ચંદ્રસાના ગામે જે છે મહેસાણા જિલ્લાના ચંદ્રસાના ગામે નર્મદા નદી પર દેશનો પ્રથમ કેનલ ટોપ સોલાર પ્રોજેક્ટ જે છે એ આવેલો છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ એના વિશે ઐતિહાસિક માહિતી, તો ધર્મારણ્ય પુરાણ અને સ્કંદ પુરાણ અનુસાર તે આનર્ત પ્રદેશનો ભાગ હતો. મિત્રો અહીંયા મહેસાણા જિલ્લા વિશે વાત કરીએ તો મહેસાણા જિલ્લાનો વિસ્તાર જે છે મિત્રો ધર્મારણ્ય પુરાણ આપણા જે પુરાણો જે છે ને જેની રચના એટલે કે પુરાણોની રચના ગુપ્ત સામ્રાજ્યમાં થયેલી છે, તેનું લેખન કાર્ય એવા મિત્રો પુરાણોમાંનું એક પુરાણ ધર્મારણ્ય પુરાણ અને એની સિવાય એક બીજું પુરાણ સ્કંદ પુરાણ અનુસાર જે છે તે આનર્ત પ્રદેશનો એક ભાગ હતો. આનર્ત તરીકે કોને ઓળખવામાં આવે છે તો શું આવશે? વડનગર. એની જે છે આપણે આગળ વિગતવાર માહિતી મેળવીશું હમણાં. અને ત્યારબાદ આગળ વાત કરીએ વનરાજ ચાવડાના વંશજ મેસાજી ચાવડાએ તોરણવાળી માતાજીની સ્થાપના કરી મહેસાણા ગામનો પાયો નાખ્યો, તેથી મેસાજી પરથી ગામનું નામ મહેસાણા મહેસાણા તરીકે જાણીતું થયું હતું. સૌપ્રથમ જે છે ને મહેસાણા તરીકે જાણીતું થયું હતું, ત્યારબાદ મહેસાણા તરીકે જે છે જાણીતું થયું હતું. વનરાજ ચાવડાના વંશજ મેસાજી ચાવડાએ તોરણવાળી માતાજીની સ્થાપના કરી અને મહેસાણા ગામનો પાયો નાખ્યો. ખાસ યાદ રાખીશું. ત્યારબાદ મિત્રો અહીંયા જે છે મિત્રો ચાવડા વંશ જે છે આ વનરાજ ચાવડા એના પરથી ખ્યાલ હોવો જોઈએ. ચાવડા વંશના વાસ્તવિક સ્થાપક જે છે ને એ આ વનરાજ ચાવડા છે. અને મિત્રો વનરાજ ચાવડાના વંશજ જેનું નામ છે મેસાજી ચાવડા, તેમણે મિત્રો તોરણવાળી માતાજીની સ્થાપના કરી અને મહેસાણાનો પાયો નાખ્યો. ત્યારબાદ આગળ વાત કરીએ એના વિશે, અહીંયાથી સૌથી પહેલાં માનવ જીવન ધબકતું હોવાના અવશેષો હસમુખ સાંકળિયાને મળ્યા.
મિત્રો માનવોને દફનાવેલા હોય તેવી માનવ કબરો પણ અહીંયાથી મળી આવી હતી. કોને? તો હસમુખ સાંકળિયાને જે છે એ બધી જે છે મળેલી હતી. ઈસવીસન સત્તરસો ને છાસઠમાં આ વિસ્તાર પર ગાયકવાડનું શાસન હતું. તે વિસ્તારની રાજધાની પાટણ હતી, જે દામાજી રાવના મૃત્યુ બાદ કડી ખાતે ખસેડાઈ હતી. મિત્રો ગાયકવાડમાં જો આપણે ડિટેલમાં વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાતમાં ગાયકવાડનું શાસન સોનગઢ ખાતે હતું અને સોનગઢમાંથી પછી જે છે ને ઈસવીસન સત્તરસો ને એકવીસમાં, ખાસ યાદ રાખજો, ઈસવીસન સત્તરસો ને એકવીસમાં જે છે નવા વર્ષમાં જે છે ગાયકવાડે વડોદરાને જીતી લીધું અને એ જ વડોદરાને જે છે સત્તરસો ને ચોત્રીસમાં, ખાસ યાદ રાખજો, સત્તરસો ને ચોત્રીસમાં જે છે સત્તરસો ને ચોત્રીસમાં મિત્રો વડોદરા જે છે ને એમને ગાયકવાડની રાજધાની બનાવી હતી અને ગુજરાતમાં ગાયકવાડોની રાજધાની તરીકે આવું પૂછાય તો વડોદરામાં જવાબ આવશે. અને જો એમ પૂછાય કે ઉત્તર ગુજરાતમાં જે છે કઈ હતી રાજધાની, તો પાટણ જવાબ આવશે. એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. પાટણ જે છે એ ઉત્તર ગુજરાતની રાજધાની હતી. અને ગુજરાતની જો પૂછાય તો શું આવશે? અહીંયા જે છે આપણે આગળ વાત કરી એ રીતે જવાબ આવશે. મિત્રો એ સમયે જે છે કડી કિલ્લે કડી કહેવાતું હતું. કડી જે છે ને એ ખાલી કિલ્લે નહીં પરંતુ કિલ્લે કડી કહેવાતું હતું. કડીનો કિલ્લો જે છે ને એ મિત્રો કિલ્લાનું નિર્માણ કોણે કર્યું આવું જો પૂછાય તો ખાસ યાદ રાખજો, મુર્તુજા ખાન બુખારી જે છે એ કડી કિલ્લાનું નિર્માણ એમણે કરેલું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, પ્રાચીન સમયમાં અનર્થપુર આનર્ત પ્રદેશમાં હાલ શાસન કરતા મનુના પુત્ર શર્યાતિની રાજધાની હતી. હાલમાં આ પ્રદેશ વડનગર તરીકે ઓળખાય છે. પ્રાચીન સમયમાં જે છે અનર્થપુર આનર્તપુર પ્રદેશમાં શાસન કરતા મનુના પુત્ર શર્યાતિની રાજધાની હતી. હાલમાં આ પ્રદેશ જે છે વડનગર તરીકે ઓળખાય છે. મિત્રો વાઘેલા વંશના શાસક જે છે વિસલદેવ, અહીંયા જે છે વાઘેલા વંશના શાસક વિસલદેવ વાઘેલાએ વિસનગર વસાવ્યું હતું. મૂળ વિસનગર નાગર બ્રાહ્મણોનું વતન હતું, તેથી વિસનગર પ્રાચીન સમયે વિસલનગર તરીકે ઓળખાતું હતું. વાઘેલા વંશના શાસક જે છે વિસલદેવ વાઘેલાએ વિસનગર વસાવ્યું હતું. આ વિસનગર જે છે ને મિત્રો એ મહેસાણા જિલ્લાનો તાલુકો છે. આ વિસનગર વસાવનાર જે છે એ તે કોણ? તો વિસલદેવ વાઘેલા હતા. મિત્રો નાગર બ્રાહ્મણ, મિત્રો ગુજરાતના સૌથી પ્રસિદ્ધ નાગર બ્રાહ્મણ કોણ હતા? તો આવું પૂછાય તો કોણ આવશે? નરસિંહ મહેતા હતા. વડનાગરા બ્રાહ્મણ જેને કહેવાય છે. અને મિત્રો એ વડનાગરા બ્રાહ્મણોના કુળદેવતા એટલે હાટકેશ્વર મહાદેવ જે વડનગરમાં બેસેલા છે. મિત્રો અહીંયા આ જે છે એની એના વિશે આપણે વિગતવાર માહિતી આગળ જે છે એ જણાવશું. ત્યારબાદ આગળ વાત કરીએ, મહેસોજી ચાવડાએ મહેસાણા વસાવ્યું હતું. અહીં સીમંધર જૈન દેરાસર બોતેર કોઠાની વાવ આવેલી છે. દૂધસાગર ડેરી બે એપ્રિલ ઓગણીસો ત્રેસઠના રોજ માનસીભાઈ પટેલ દ્વારા સ્થપાઈ હતી. મિત્રો મેસોજી ચાવડાએ જે છે મહેસાણા વસાવ્યું હતું અને મિત્રો અહીં જે છે મહેસાણામાં સીમંધર જૈન દેરાસર બોતેર કોઠાની વાવ આવેલી છે. દૂધસાગર ડેરી બે એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠના રોજ માનસીભાઈ પટેલ દ્વારા જે છે એ આ મહેસાણા જિલ્લામાં સ્થાપવામાં આવી હતી, ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો વડનગર. વડનગર જો એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાતનું સૌથી જૂનું હયાતનગર વડનગર જિલ્લા મહેસાણા જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું સૌથી જૂનું હયાતનગર કયું? તો એ વડનગર છે. કયા જિલ્લામાં? તો મહેસાણા જિલ્લામાં આવેલું છે. પ્રાચીન કાળ દરમિયાન આનર્તપુર, આનંદપુર વગેરે નામથી એ ઓળખાતું હતું. ખાસ યાદ રાખજો, અહીંયા જે છે આનર્તપુર, આનંદપુર એવા નામથી જે છે એ ઓળખાતું હતું વડનગર. વડનગરા નાગરોનું મૂળ વતન છે. અહીં નાગરોના કુળદેવતા હાટકેશ્વર મહાદેવનું મંદિર, શર્મિષ્ઠા તળાવ, શામળશાની ચોરી વગેરે આવેલ છે. આ માહિતી જે છે મિત્રો આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આ અહીંયા જે છે એ તમને જોવા મળશે હાટકેશ્વર મહાદેવનું મંદિર અને શર્મિષ્ઠા તળાવ જે છે અહીંયા તમને જે છે એ જોવા મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ નગરમાં છ દરવાજા આવેલા છે, જેમાં અર્જુનબારી દરવાજાના શિલાલેખમાં વડનગરની ભવ્યતા દર્શાવવામાં આવેલી છે. મિત્રો આ નગરમાં જે છે છ દરવાજા આવેલા છે, જેમાં અર્જુનબારી દરવાજાના શિલાલેખમાં જે છે ને એ વડનગરની સંપૂર્ણ ભવ્યતા દર્શાવવામાં આવેલી છે. ક્વેશ્ચન પૂછાય કે અહીંયા જે છે કેટલા દરવાજા? તો છ દરવાજા આવેલા છે અને અર્જુનબારી દરવાજાના શિલાલેખમાં જે છે શેની ભવ્યતા દર્શાવવામાં આવી છે? તો વડનગરની ભવ્યતા દર્શાવવામાં આવેલી છે. ઉપરાંત અહીં કીર્તિ સ્તંભ પણ આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તાનારીરીએ નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠાની પુત્રીઓ હતી. તાનારીરી જે છે એ નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ, એમની પુત્રી શર્મિષ્ઠા જે છે એમની પુત્રી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો અકબરના ગવૈયા તાનસેનને દીપક રાગ ગાવાથી થયેલો દાહ તાનારીરીએ મલ્હાર રાગ ગાઈને દૂર કર્યો, જેનાથી પ્રભાવિત થઈ અકબરે બંને બહેનોને પોતાના દરબારમાં આવવા નિમંત્રણ મોકલ્યું, પરંતુ આ બંને બહેનોએ જે છે આત્મહત્યા કરી, જેની સમાધિ ખાતે શિયાળામાં તાનારીરી મહોત્સવનું આયોજન કરાય છે. મિત્રો અકબરના ગવૈયા જે છે તાનસેનને દીપક રાગ ગાવાથી થયેલો દાહ તાનારીરીએ મલ્હાર રાગ ગાઈને દૂર કર્યો, જેનાથી જે છે પ્રભાવિત થયા અકબર અને બંને બહેનોને પોતાના દરબારમાં જે છે આવવા નિમંત્રણ મોકલ્યું, પરંતુ આ બંને બહેનો જે છે એ આત્મહત્યા કરતા હોય છે અને એમની સમાધિ જે છે ત્યાં ખાતે શિયાળામાં તાનારીરી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ખાસ યાદ રાખીશું, ક્યાં? તો વડનગર ખાતે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ત્યારબાદ આગળ માહિતી મેળવીએ આપણે. ચીની યાત્રાળુ હુ એન સ્તંગ વડનગરની મુલાકાત લીધી હતી. ચીની યાત્રાળુ જે છે હુ એન સ્તંગ, એમણે મિત્રો વડનગરની મુલાકાત લીધી હતી. ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર છે એ વડનગર અને જૂની પુષ્ટિ શહેરને ફરતે આવેલો કોટ જે છે એના દરવાજા ખંડેરો પરથી મળી રહે છે. વડનગર જે છે એ મિત્રો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જન્મસ્થળ પણ છે. વડનગર જે છે ને ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર છે, જેની પુષ્ટિ શહેરને ફરતે આવેલો કોટ તથા દરવાજાના ખંડેરો પરથી મળી આવે છે. અને વડનગર જે છે આપણા વડાપ્રધાન જે છે નરેન્દ્રભાઈ મોદી, એમનું જન્મસ્થળ પણ છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો વિજાપુર. વિજાપુર જે છે એ મહેસાણા જિલ્લાનો તાલુકો છે. અહીં પ્રસિદ્ધ જૈન દેરાસર આવેલું છે, જેની સ્થાપના આચાર્ય બુદ્ધિસાગર સુરજી દ્વારા થઈ હતી. અહીં વિજાપુર ખાતે જે છે પ્રસિદ્ધ જૈન દેરાસર આવેલું છે, જેની સ્થાપના જે છે આચાર્ય બુદ્ધિસાગર સુરજી દ્વારા જે છે થઈ હતી. વિજાપુરનું ખરોડ ગામ જે છે ને મિત્રો ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ, એમનું જન્મસ્થળ છે. હાલમાં જે છે એ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે ફરજ બજાવી રહ્યા છે એવા જે છે આનંદીબેન પટેલનું જન્મસ્થળ જે છે આ વિજાપુરનું ખરોડ ગામ હતું, ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો ઊંઝા. જીરું, વરિયાળી, ઈસબગુલનું વિશ્વનું સૌથી મોટું બજાર અહીં આવેલું છે, જેથી તે મસાલાનું શહેર તરીકે પ્રખ્યાત છે. આ ઉપરાંત અહીં કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાનું મંદિર આવેલું છે. ઊંઝા જે છે મિત્રો જીરું, વરિયાળી, ઈસબગુલનું વિશ્વનું સૌથી મોટું બજાર અહીં આવેલું છે ઊંઝા ખાતે, જેથી તે મસાલાનું શહેર તરીકે પ્રખ્યાત છે. આ ઉપરાંત અહીં મિત્રો કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજીનું પ્રસિદ્ધ મંદિર પણ આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો કડી. કડી વિશે જો આપણે વાત કરીએ, એક સમયે કડી જે છે રસુલાબાદ તરીકે ઓળખાતું હતું. અહીં મુર્તુજ ખાન બુખારીએ કિલ્લો બંધાવેલ હતો. મિત્રો આપણે આગળ વાત કરીએ કે કડીનો કિલ્લો કોણે, તો મુર્તુજ ખાન બુખારીએ જે છે એ બંધાવ્યો હતો. આ ઉપરાંત અહીં પર્વતેશ્વર મંદિર, મેલડી માતાનું મંદિર, રંગમહેલ વગેરે જોવાલાયક સ્થળ છે. અહીં અહીંથી ખનિજ તેલનો કૂવો પણ મળી આવ્યો છે. અહીંથી જે છે ખનિજ તેલ પણ મળી આવે છે મિત્રો, ખાસ યાદ રાખીશું. કડીના થોળ તળાવ વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરીનો રામસર સાઇટની યાદીમાં સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ મોઢેરા. મોઢેરા વિશે જો વાત કરીએ તો પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે મોઢેરા, જે પ્રાચીન સમયમાં ભાગવત ગામ તરીકે ઓળખાતું હતું. ભીમદેવ પહેલાએ જે છે બંધાવેલું સૂર્ય મંદિર આવેલું છે. અહીં જે છે એ ભીમદેવ પહેલાએ બંધાવેલું સૂર્ય મંદિર આવેલું છે. પુષ્પાવતી નદીના કિનારે મોઢેરા આવેલું છે અને પ્રાચીન સમયમાં ભગવત ગામ તરીકે મોઢેરા ઓળખાતું હતું. ભીમદેવ પહેલાએ જે છે સૂર્ય મંદિર બનાવેલું હતું, જેની ઉપરથી કર્કવૃત પસાર થાય છે. આ મંદિરની સામે રામકુંડ આવેલો છે. ખાસ યાદ રાખીશું મિત્રો, આ મંદિરની સામે જે છે ને એ રામકુંડ આવેલો છે. અહીં મોઢ જ્ઞાતિના કુળદેવી મોઢેશ્વરી માતાનું મંદિર પણ આવેલું છે. એ પણ આપણને જે છે ખ્યાલ હોવો જોઈએ. મોઢ જ્ઞાતિના કુળદેવી મોઢેશ્વરી માતાનું મંદિર ક્યાં, તો મોઢેરા ખાતે આવેલું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ એના વિશે બહુચરાજી જે છે તો એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ અહીં આવેલી છે. અહીં બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ અહીં આવેલી છે. બહુચરાજીનું મંદિર જે છે એ આવેલું છે. બહુચરાજી માતાનું મૂળ સ્થાનક નજીકમાં આવેલા સંખલપુર ખાતે છે.
ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, ગુજરાતમાંથી અનેક લોકો બાળકોની બાબરી ઉતરાવવા માટે અહીં આવે છે. ક્યાં? તો બહુચરાજી ખાતે. ગુજરાતમાંથી જે છે અનેક બાળકો અનેક લોકો બાળકોની બાબરી ઉતરાવવા માટે અહીં આવે છે. અહીં વ્યંડળોની ગાદી આવેલી છે. બહુચરાજી ખાતે ચૈત્રી પૂનમના રોજ મેળો ભરાય છે. મિત્રો ક્યારે? તો ચૈત્રી પૂનમના રોજ બહુચરાજી ખાતે મેળો ભરાય છે. આ ઉપરાંત ભક્ત વલ્લભ મેવાડા, જે આપણા ગુજરાતી જે છે સાહિત્યમાં ગરબા લખનાર જે છે વલ્લભ મેવાડા, એ અહીંના વતની છે. ક્યાંના? બહુચરાજીના વતની છે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળ માહિતી મેળવીએ આપણે તારંગા. તારંગા મિત્રો નામ જે છે બૌદ્ધ ધર્મની દેવી તારાના નામ પરથી પડ્યું છે. અહીં સોલંકી રાજા કુમારપાળના સમયમાં બંધાયેલું અજીતનાથનું દેરાસર આવેલું છે. અહીં તમે જોઈ શકો છો તારંગા જે છે એ નામ બૌદ્ધ ધર્મની દેવી તારાના નામ પરથી પડ્યું છે. અહીં સોલંકી રાજા કુમારપાળના સમયમાં બંધાવેલું અજીતનાથનું દેરાસર પણ આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, અજીતનાથની આ મૂર્તિ જે છે ને, હવે એ મૂર્તિ એક જ શિલામાંથી કોતરવામાં આવી છે. અજીતનાથની આ મૂર્તિ એક જ શિલામાંથી કોતરવામાં આવેલી છે. આ ઉપરાંત અહીં તારણ માતાનું મંદિર, હનુમાનજીનું મંદિર, જોગીડાની ગુફાઓ વગેરે જોવાલાયક સ્થળ આવેલા છે. ત્યાં જે છે તારણ માતાનું મંદિર આવેલું છે, હનુમાનજીનું મંદિર આવેલું છે, જોગીડાની ગુફા આવેલી છે તારંગા ખાતે મહેસાણાના, ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો ઉનાવા. અહીં જે છે પુષ્પાવતી નદીના કિનારે મુસ્લિમોનું પવિત્ર સ્થળ એવું મીરાદાતારની દરગાહ આવેલું છે. ઉનાવા ખાતે જે છે પુષ્પાવતી નદીના કિનારે મુસ્લિમોનું પવિત્ર સ્થળ એવું મીરાદાતારની દરગાહ આવેલું છે. તે મુસ્લિમો સિવાય અન્ય ધર્મના લોકોનું પણ આસ્થાનું પ્રતીક છે. પુષ્પાવતી નદીના કિનારે કયું? તો મુસ્લિમોનું પવિત્ર સ્થળ એવું મીરાદાતારની દરગાહ આવેલું છે, ખાસ યાદ રાખીશું ઉનાવા ખાતે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો એના વિશે વિસનગર જે છે, વિસનગર વિસલદેવ વાઘેલાએ આ નગર વસાવ્યું હતું. વિસનગર તેના તાંબા પિત્તળના વાસણો માટે પ્રખ્યાત છે. અહીં નજીકમાં સર્વમંગલા દેવીનું મંદિર આવેલું છે. વિસનગર જે છે વિસલદેવ વાઘેલાએ આ નગર વસાવ્યું હતું. વિસનગર તેના તાંબા પિત્તળના વાસણો માટે પ્રખ્યાત છે. ખાસ યાદ રાખજો મિત્રો, ક્વેશ્ચન પૂછાય કે વિસનગર શાના માટે? તો તાંબા પિત્તળના વાસણો માટે પ્રખ્યાત છે. અને મિત્રો નજીકમાં જે છે સર્વમંગલા દેવીનું મંદિર આવેલું છે. આ ઉપરાંત મિત્રો અહીંયા જે છે વિસનગર બ્રાહ્મણોનું મૂળ વતન છે. બ્રાહ્મણોનું મૂળ વતન કયું? તો વિસનગર છે. ત્યારબાદ આગળ વાત કરીએ એઠોર. પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે એઠોર. તે પ્રાચીન કાળમાં અરાવતી તરીકે ઓળખાતું હતું. અહીં ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. મિત્રો આ એઠોર જે છે એ પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. તે પ્રાચીન સમયમાં જે છે ને અરાવતી, ખાસ યાદ રાખીશું, એઠોર જે છે એ પ્રાચીન સમયમાં કયા નામે? તો અરાવતી તરીકે ઓળખાતું હતું. અને અહીંયા જે છે એ ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો આસજોળ. ભારતનું એકમાત્ર કુંતા માતાનું મંદિર અહીંયા આવેલું છે. આસજોળ ખાતે જે છે ભારતનું એકમાત્ર કુંતા માતાનું મંદિર આવેલું છે. પાલોદર, પાલોદર જે છે ચોસઠ જોગણી માતાજીનું મંદિર આવેલું છે. પાલોદર ખાતે જે છે ચોસઠ જોગણી માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે.
ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, મહાગુજરાત આંદોલન દરમિયાન મહાગુજરાત જનતા પરિષદની છેલ્લી બેઠક મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે યોજાઈ હતી. ગંગાબહેન કે જેમણે ગાંધીજીએ રેટિયો શોધવા કહ્યું હતું તેમનો રેટિયો મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતેથી મળ્યો હતો. ખાસ યાદ રાખીશું મિત્રો, ગંગાબહેન કે જેમણે ગાંધીજીએ રેટિયો શોધવા કહ્યું હતું તો એ રેટિયો જે છે ને મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતેથી મળી આવ્યો હતો. અને મહાગુજરાત આંદોલન દરમિયાન મહાગુજરાત જનતા પરિષદની છેલ્લી બેઠક જે છે એ મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે યોજાઈ હતી, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. ખાસ યાદ રાખજો કે મહાગુજરાત આંદોલન દરમિયાન જે છે મહાગુજરાત જનતા પરિષદની છેલ્લી બેઠક જે છે એ ક્યાં યોજાઈ? તો મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે યોજાઈ હતી. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, મહેસાણાના સતલાસણા તાલુકાનો વિસ્તાર ગઢવાડા તરીકે ઓળખાય છે. મહેસાણાના જે છે સતલાસણા તાલુકાનો વિસ્તાર જે છે એ ગઢવાડા તરીકે ઓળખાય છે અને ઝુલાસણ જે છે એ અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સનું મૂળ વતન છે. મહેસાણા જિલ્લાનું ઝુલાસણ જે છે એ આપણા અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સ જે છે એમનું મૂળ વતન છે અને મહેસાણાના સતલાસણા તાલુકાનો વિસ્તાર જે છે એ ગઢવાડા તરીકે ઓળખાય છે. આટલી માહિતી જે છે આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો નદીઓ વિશે. મહેસાણા જિલ્લાની નદીઓ વિશે જો આપણે વાત કરીએ તો પુષ્પાવતી નદી જે છે એના કિનારે એઠોર અને મોઢેરા આ બંને આવેલા છે. પુષ્પાવતી નદી કિનારે એઠોર અને મોઢેરા જે છે આવેલા છે. મિત્રો આ પુષ્પાવતી નદીના કિનારે એઠોર અને મોઢેરા આવેલું છે. એઠોરનું ગણેશ મંદિર અને મોઢેરાનું સૂર્ય મંદિર. મિત્રો આ એઠોરની અંદર જે છે ને ગણેશ મંદિર છે અને આ ગણેશ મંદિરની વિશેષતા એ છે કે ગુજરાતની અંદર એકમાત્ર સ્વયં પ્રગટેલા જે છે ગણેશ માનવામાં આવે છે. અને મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ સોલંકીએ જે છે બંધાવેલું છે. અને મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એમાં સૂર્યની પ્રતિમા કેટલી છે, એટલે કે મૂર્તિ કેટલી છે, તો કેટલી આવશે? બાર જેટલી મૂર્તિઓ એમાં જોવા મળે છે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ રૂપેણ નદી કિનારે જે છે વિસનગર, મહેસાણા, ખેરાલુ આ સ્થળ આવેલા છે. રૂપેણ નદીના કિનારે જે છે આ રૂપેણ જે છે ને મિત્રો કુંવારિકા નદી છે, દરિયાને મળતી નથી એટલે કુંવારિકા નદી છે. અને એના કિનારે જે છે વિસનગર, મહેસાણા અને ખેરાલુ આ સ્થળ આવેલા છે. ત્યારબાદ વાત કરીએ નદીઓ તો ખારી નદી જે છે મહેસાણા જિલ્લામાંથી પસાર થાય છે. સાબરમતી નદી પણ જે છે એના સરહદમાંથી પસાર થાય છે, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. તો મિત્રો આ હતો વિડીયો મહેસાણા જિલ્લા વિશે તમામ માહિતી જે છે આપણે મેક્સિમમ માહિતી આવરી લેવાનો પ્રયત્ન કર્યો હતો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ આપણી ચેનલ ઉપર તમને આવા જે છે આપણે મિત્રો જીકેના પણ વિડીયો મૂકીએ છીએ અને જિલ્લાની સિરીઝ પણ આપણે ચાલુ કરેલી છે, અઠવાડિયામાં એક વિડીયો અને જે છે દરરોજ જીકેના વિડીયો આપણે મૂકીએ છીએ. જો તમે એ વિડીયો ના જોયા હોય તો ચેનલ જે છે આપણી પ્લેલિસ્ટમાં તમને બધા આ વિડીયો જોવા મળશે. તો મળશું હવે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.